નમસ્તે મિત્રો, આજે આપણે સરસ મજાની એક સ્વીટ રેસીપી બનાવવાના છીએ અને આ જે સ્વીટ વાનગી છે ને એ આપણે હોળી અને દિવાળી બંનેમાં ખાઈ શકીએ છીએ. સૌથી પહેલાં પેનમાં આપણે અહીંયા 3 ટેબલ સ્પૂન એટલે કે 3 મોટી ચમચી ઘી લેવાનું છે અને ઘી ગરમ થાય ત્યાર પછી મેં 150 ગ્રામ સોજી લીધો છે. સોજીને આપણે સરસ રીતે ઘીમાં શેકી લેવાનો છે. ઘી અહીંયા મને થોડું ઓછું લાગે છે તો એક ફરીથી મોટી ચમચી ઘી એડ કરીશું અને સરસ રીતે આપણે સોજીને શેકી લઈએ. મિત્રો, આ જે રેસીપી આપણે બનાવીએ છીએ એ છે મીઠા ઘૂઘરાની. ગુજરાતમાં આપણે એને ઘૂઘરા કહીએ છીએ અને બીજા રાજ્યોમાં આને ગુજિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. ફરીથી એક મોટી ચમચી ઘી એડ કરીશું, એટલે કે 150 ગ્રામ સોજી માટે આપણે અહીંયા 4 મોટી ચમચી ઘી લેવાનું છે. સોજી શેકતી વખતે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે અને થોડી એમાંથી સુગંધ આવે એટલે આપણે સમજવાનું કે આપણી સોજી અહીંયા શેકાઈ ગઈ છે. આ મિશ્રણમાં આપણે સૂકા ટોપરાનું છીણ પણ એડ કરી શકીએ છીએ. સોજી શેકાઈ ગઈ છે તો ગેસની ફ્લેમને આપણે અહીંયા બંધ કરી દઈએ અને હવે આપણે એડ કરીશું કિસમિસ, કટ કરેલી અખરોટ, પિસ્તા, બદામ, કાજુ અને 2 મોટી ચમચી આપણે ખસખસ એડ કરીશું. આ જે બધા સૂકા મેવા છે ને મિત્રો, એ તમે તમારી ચોઈસ પ્રમાણે ઓછા વધારે કરી શકો છો. સરસ રીતે આપણે સોજી અને સૂકા મેવાને મિક્સ કરી લઈએ અને આપણે આ મિશ્રણને થોડી વાર માટે ઠંડુ થવા દઈએ. થોડું આપણે એને આંગળીથી ટચ કરી શકીએ ને એટલું ઠંડુ કરવાનું છે, એટલે કે વધારે પ્રમાણમાં એને ઠંડુ નથી કરવાનું. થોડું સહેજ ગરમ હોય ને ત્યારે આપણે એની અંદર બુરુખાંડ એડ કરવાની છે. બુરુખાંડ જો તમારી પાસે ના હોય તો આપણે બધાના જ ઘરમાં ખાંડ તો હોય જ છે, એને આપણે ક્રશ કરી લેવાની અને એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો બુરુખાંડ અને આ જે આપણું મિશ્રણ છે એને સરસ રીતે મિક્સ કરી લઈએ. આટલું કર્યા પછી મિત્રો આપણે શું કરવાનું છે, અહીંયા એક મોટી જે વાડકી છે એટલે કે 100 ગ્રામ જેટલું મેં અહીંયા પાણી લીધું છે અને એ પાણીની અંદર મેં અહીંયા 2 ચમચી બુરુખાંડ એડ કરી છે. આટલું કર્યા પછી આપણે એને સરસ રીતે પાણીને અને બુરુખાંડને મિક્સ કરી લેવાની છે. ત્યાર પછી મિત્રો આપણે એક વાસણમાં 250 ગ્રામ મેંદો લેવાનો છે અને હવે આપણે લોટ બાંધીશું. પણ એ પહેલાં આપણે આ મેંદાની અંદર મુઠ્ઠી પડતું ઘીનું મોયણ એડ કરીશું.
ઘી મને અહીંયા થોડું ઓછું લાગે છે, તો ફરીથી આપણે થોડું ઘી એડ કરીશું અને મુઠ્ઠી પડતું મોયણ લઈને આપણે સરસ રીતે લોટ બાંધી લેવાનો છે. અને પાણી આપણે અહીંયા થોડું થોડું જ એડ કરવાનું છે, એકસાથે પાણી એડ નથી કરવાનું. અને ના વધારે આપણે ઢીલો અને ના વધારે કઠણ એવો લોટ આપણે અહીંયા બાંધી લઈશું. આપણે મેદાની પૂરી વણતા હોઈએ ને બસ એ રીતના એવો લોટ રાખવાનો છે. તો આપણો લોટ અહીંયા સરસ રીતે બંધાઈ ગયો છે અને 10થી 15 મિનિટ માટે એને ઢાંકીને રહેવા દઈશું. 10થી 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણે સરસ રીતે એની નાની નાની પૂરી વણી લેવાની છે. હાથ ઉપર થોડું ઘી લગાવીને લોટને ઘીથી મસળી લેવાનો છે અને આપણે જે સાઇઝના ઘૂઘરા બનાવવાના હોય ને મિત્રો, એ સાઇઝના આપણે લુવા કરી લઈશું. લુવા કરી લીધા પછી આપણે એને વણી લેવાના છે. અને આ પૂરી આપણે નથી વધારે જાડી રાખવાની કે નથી વધારે પતલી રાખવાની. તો પૂરી આપણે અહીંયા વણી લીધી છે. હું તમને બતાવું કે આપણે એની થિકનેસ કેવી રાખવાની છે. જુઓ, બસ આવી રાખવાની છે. હવે આપણે આની અંદર સ્ટફિંગ ભરવાનું છે. તમે જેટલી મોટી પૂરી વણી હોય ને એ પ્રમાણે તમારે સ્ટફિંગ મૂકવાનું છે. મારે આ સાઇઝની પૂરી છે, તો અહીંયા મારી પાસે જે ચમચી છે, 2 ચમચી મેં અહીંયા સ્ટફિંગ લીધું છે. અને આ સ્ટફિંગ ભરતી વખતે તમારે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે પૂરીની સાઈડમાં, એટલે કે એની કિનારી આ સ્ટફિંગ ના જવું જોઈએ. જો પૂરીની સાઈડમાં આ સ્ટફિંગ જતું રહેશે ને મિત્રો, તો આપણો જ્યારે આ ઘૂઘરો તળાશે ને ત્યારે એ ખુલી જશે. આટલું કર્યા પછી મિત્રો આપણે શું કરવાનું છે કે પૂરીની કિનારી આપણે પાણી લગાવવાનું છે અને પાણી લગાવ્યા પછી આ રીતના આપણે એને કિનારી બંધ કરી દેવાની છે. થોડું પ્રેશર આપીને એને ફીટ દબાવીને બંધ કરવાની છે, જેથી કરીને આપણો ઘૂઘરો તળતી વખતે ખુલી ના જાય. હવે આપણે આની કાંગરી કઈ રીતે પાડવાની, ખૂબ જ સરળ છે આની કાંગરી પાડવાની. આપણે આ રીતના ચપટી લેવાની છે. જુઓ, ચપટીમાં આ રીતના લેવાનું હોય અને એને થોડું પ્રેશર આપવાનું, જેથી કરીને જે લોટ છે ને એ દબાશે અને ત્યાંથી પતલો થઈ જશે. જો તમે સે દબાઈને નહીં કરો ને તો એ કાંગરી જાડી રહેશે, સરખી તળાશે નહીં અને પછી ખાવામાં આપણને થોડી કચાશ લાગે છે. તો તમે 2-4 ઘૂઘરા આ રીતના કરશો તો તમારી પ્રેક્ટિસ પણ થઈ જશે અને સરસ રીતે તમારી કાંગરી પણ પડશે. ફરીથી હું તમને એકવાર કરીને બતાવી દઉં.
મિત્રો, ઘૂઘરાને આપણે ઘણા બધા શેપમાં બનાવી શકીએ છીએ. આપણે જે આગળ બનાવ્યો એ રીતના મેં અહીંયા ઘૂઘરો બનાવી લીધો અને બંને છેડામાં આ રીતના પાણી લગાવીને છેડેથી મેં આ રીતના પ્રેશર આપીને એને જોઈન્ટ કરી દીધો, તો એનો શેપ એકદમ ચેન્જ થઈ ગયો ને મિત્રો. તો બીજો શેપ આપણે આ રીતના પણ આપી શકીએ છીએ. હવે અહીંયા મેં એક મોટી પૂરી વણી લીધી છે અને આ રીતના આપણે એને કટ કરી લેવાની છે. એક્સ્ટ્રા જે લોટ છે એને આપણે કાઢી લઈશું. પૂરીના ફરતે થોડું પાણી લગાવી દઈશું, જેથી કરીને તળતી વખતે આપણો ઘૂઘરો છે ખુલી ના જાય. વચ્ચે સ્ટફિંગ મૂકી દઈએ. હવે આ પૂરીની ઉપર આપણે બીજી પૂરી મૂકી દઈશું અને ગોળ ફરતા આપણે કાંગરી પાડી દેવાની. આ રીતના દબાવીને સાઈડમાંથી જે કિનારી છે એને થોડી પતલી કરી દેવાની અને ફીટ બંધ કરી દેવાની. અને થોડો વધારે લોટ લાગે છે તો એક્સ્ટ્રા જે લોટ છે એને હું કાઢી લઉં છું.
ફરીથી આપણે એક અહીંયા મોટી પૂરી વણી લઈશું, વચ્ચેથી એને કટ કરી લેવાની અને પાણી લગાવી દેવાનું. અને ત્યાર પછી આ રીતના જ્યારે આપણે સમોસા બનાવતા હોઈએ છીએ ને, બસ એ રીતના આપણે એને વાળી લેવાના છે. વચ્ચે સ્ટફિંગ ભરી લેવાનું છે અને ઉપરથી પણ આપણે ફરીથી પાણી લગાવી દેવાનું, જેથી કરીને આપણો ઘૂઘરો ખુલી ના જાય. અને જ્યાંથી આપણે બંધ કર્યો ને ઘૂઘરાને, ત્યાં આપણે શું કરવાનું છે, કાંગરી પાડી લેવાની છે. તો આ રીતના બની ગયો ને આપણો ફરીથી એક નવા શેપનો ઘૂઘરો. તો મિત્રો, અલગ અલગ શેપના ઘૂઘરા આપણે અહીંયા વાળી લીધા છે, પણ તળવાની પ્રોસેસ તો હજુ આપણી બાકી છે. તો તળવા માટે આપણે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે તેલને ગરમ કરીને ત્યારે મીડિયમ ફ્લેમ ઉપર જ આને ગરમ કરવાનું છે. અને હાઈ ફ્લેમ ઉપર આપણે તેલને ગરમ કરીશું ને તો આપણા ઘૂઘરા જે છે એ બહારથી ઝડપથી બ્રાઉન થઈ જશે અને એનો ટેસ્ટ પણ સારો નહીં લાગે અને એ લુકમાં પણ સારા નહીં દેખાય. તો મીડિયમ ફ્લેમ ઉપર મેં અહીંયા તેલને ગરમ કરી દીધું છે અને તળવા માટે ઘૂઘરાને અંદર મૂકી દીધા છે. મિત્રો, જ્યારે આપણે મેદાનો લોટ બાંધ્યો ને ત્યારે આપણે એમાં જે ખાંડવાળું પાણી કર્યું ને, બુરું ખાંડનું પાણી, એ એટલા માટે કર્યું છે કે જ્યારે આપણે ઘૂઘરાને ખાઈએ છીએ ને ત્યારે બહારનું પણ આપણને ખાવામાં થોડું મોડું ના લાગે, એટલા માટે મેં અહીંયા બુરું ખાંડનો ઉપયોગ કરીને, એટલે કે ખાંડવાળું પાણી કરીને લોટ બાંધ્યો છે. બાકી જનરલી બધા શું કરતા હોય છે કે જ્યારે લોટ બાંધતા હોઈએ છે ને ત્યારે એ ખાંડનો ઉપયોગ નથી કરતા હોતા, પણ આ રીતના જો તમે લોટ બાંધીને ઘૂઘરા બનાવશો ને ખાશો ને તો ખરેખર એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતના જો તમે જોઈ શકો છો કે આપણે સરસ મજાના ઘૂઘરા અહીંયા તળાઈને તૈયાર થઈ ગયા છે. મિત્રો, જેને ગળ્યું ભાવતું હોય ને એને આ મીઠા ઘૂઘરાની વાનગી તો ખૂબ જ પસંદ આવે છે. પણ અમુક વખત એવું થતું હોય છે કે ભાવે તો છે પણ બનાવવાની કળાકૂટમાં કોણ પડે. પણ તમે નહીં માનો કે ખરેખર આ ઘૂઘરાને બનાવવું ખૂબ જ ઇઝી છે. જો થોડી તમે પહેલાં આની તૈયારી કરી રાખો ને, જેમ કે સૂકા મેવાને કટ કરી રાખવાના અને સોજીને શેકીને રાખવાનો, બસ આ બે વસ્તુ જો તમે કરીને રાખશો તો તમને ખાલી પછી મેદાનો લોટ જ બાંધવાની પ્રોસેસ બાકી રહેશે અને કાંગરી તો ફટાફટ બનીને તૈયાર થઈ જતી હોય છે. તો ખૂબ જ આસાનીથી, ઝડપથી, ટેસ્ટી, મીઠી આ વાનગી છે. તો તમે એને ઘરે જરૂરથી એકવાર તો ટ્રાય કરજો. અને હા, આ રેસીપીને લગતા કોઈપણ પ્રશ્ન જો તમને મૂંઝવતા હોય મિત્રો, તો કમેન્ટમાં મને જરૂરથી તમે પૂછજો, એનો જવાબ હું અવશ્ય આપીશ.
તો તમે મિત્રો જોઈ શકો છો કે આપણા બધા જ ઘૂઘરા તળાઈને સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો આપણે ફરીથી મળીએ છીએ નવા એક વિડીયોની સાથે. ત્યાં સુધી મને રજા આપો. સૌને મારા જય શ્રી કૃષ્ણ. આવજો.